મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કેડીલા ફાર્માના રાજીવ મોદી સામે નોંધાયેલી ફરિયાદના મામલે સોલા પોલીસ ટીમની પુરાવા એકત્રિત કરવાની શરૂઆત. યુવતીને સાથે રાખીને સોલા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી. છારોડી સ્થિત ફાર્મ હાઉસ પર તપાસ હાથ ધરવામાં આવી. હાઈકોર્ટના આદેશ બાદ રાજીવ મોદી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો કેડીલા ફાર્માના રાજીવ મોદી સામે જે ફરિયાદ નોંધાઈ છે તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સોલા પોલીસ ટીમની પુરાવા એકત્રિત કરવાની શરૂઆત થઈ ગઈ છે. યુવતીને સાથે રાખી અને સોલા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. છારોડી સ્થિત ફાર્મ હાઉસ પર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ગયા છે. સંજય, કેડીલા ફાર્માના રાજીવ મોદી સામે જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેને લઈને તપાસની શરૂઆત કરવામાં આવી છે, શું વધુ અપડેટ્સ?
બિલકુલથી જે રીતે જે બલ્ગેરિયન યુવતી છે તેને આક્ષેપો કર્યા હતા અને ત્યારબાદ જે છે હાઈકોર્ટના આદેશ બાદ સોલા પોલીસ મથકે તેની ફરિયાદ નોંધાઈ અને હવે જે છે તપાસનો દોર શરૂ થયો છે.
તેના આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ જે છે હાઈકોર્ટના આદેશ બાદ ફરિયાદ નોંધાઈ. હવે જે છે તપાસ શરૂ છે. બિલકુલ જે યુવતીને સાથે રાખીને સોલા પોલીસ જે છે હાલ જે રાજીવ મોદી છે તેમના ફાર્મ હાઉસ છે જે છારોડી વિસ્તારમાં આવેલું છે, પોલીસની સાથે જે છે તેમને અહીંયા લાવવામાં આવી છે.
બિલકુલ જે યુવતીને સાથે રાખી અને સોલા પોલીસ જે છે હાલ જે રાજીવ મોદી છે કેડીલાના, તેમના જે ફાર્મ હાઉસ છે જે બિલકુલ છારોડી વિસ્તારમાં આવેલું છે ત્યાં પોલીસની સાથે જે છે તેમને અહીંયા લાવવામાં આવી છે અને તમામ જે અહીંથી જે તેમની સાથે જે દુષ્કર્મ થયું હતું તેને લઈને જે યુવતીએ નિવેદનો આપ્યા હતા તેને લઈને તપાસનો દોર શરૂ થયો છે.
તમામ જે અહીંથી જે તેની સાથે જે દુષ્કર્મ થયું હતું તેને લઈને યુવતીએ નિવેદનો આપ્યા હતા, તેને લઈને તપાસનો દોર શરૂ થયો છે.
એટલે કે સમગ્ર જે ફાર્મ હાઉસ છે તેની અંતર્ગત યુવતીને સાથે રાખી અને પંચનામું કરવાની હાલ જે છે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કેસના જે યુવતી તરફથી જે એડવોકેટ છે તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. આપનું આજે જે કાર્યવાહી જે પંચનામું હાથ ધરવામાં આવ્યું છે, તેમના ફાર્મ હાઉસે યુવતી સાથે પોલીસ આવી છે, શું કાર્યવાહી કરવામાં આવશે, શું કહેવું છે આપનું?
અત્યારે અહીંયા પંચનામું થશે અને બધું બારીકાઈથી ફોરેન્સિક લેબ છે, જ્યાંથી જે બનાવ બન્યો છે, જે ઘટના આ સ્થાન ઉપર થઈ છે તે ઘટનાની તમામ તપાસણી થશે અને તમામ પુરાવાઓ સાથે આગળની કાર્યવાહી ચાલુ રહેવામાં આવશે.
જે કંઈ આક્ષેપો થયા છે રાજીવ મોદી સામે અને પહેલા ફરિયાદ નથી થઈ પરંતુ આખરે હાઈકોર્ટે લાલાક કરી અને ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ, મુખ્યત્વે કઈ કઈ આપણે આપણા તરફથી જે ફરિયાદમાં ઉલ્લેખ જે કલમો છે અને તેને લઈને હવે જે તપાસનો દોર શરૂ થયો છે તેને લઈને આપ શું કહેશો? હાલ જે તપાસ ચાલી રહી છે તેને લઈને શું કહેશો?
એમાં એવું છે, આગળની તપાસ જે કાર્યવાહી છે, બધા પુરાવાઓ અહીંથી જે બી ભેગા થશે, આપણે ફરિયાદ થઈ ગઈ છે. નોર્મલી જે હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે સાહેબે, આપણે સુથાર સાહેબે બહુ સરસ ઓર્ડર આપ્યો છે એફઆઈઆર કરવાનો 44 પેજનો. એમાં આગળની કાર્યવાહી આઈપીએસ અધિકારી સાહેબને, ચિરાગ સાહેબને આપવામાં આવી છે અને વધુ તપાસ માટે અહીંયા આવ્યા છે. પંચનામું અને એમનું મેડિકલ થઈ ગયું છે અને વધુ આપણે તપાસ ચાલુ છે. અત્યારે પુરાવો જે પણ મળશે પછી આગળની કાર્યવાહી હજુ ચાલુ રહેશે.
બિલકુલ, તો આ જે છે બલ્ગેરિયન યુવતી છે તેમના તરફી વકીલ હતા અને બિલકુલ એકવાર ફરી આપ દ્રશ્ય જોઈ શકો છો કે જે ફાર્મ હાઉસ છે રાજીવ મોદી જે છારોડી સ્થિત છે ત્યાં હાલ પોલીસ જે છે અહીં પહોંચી છે.
યસ.
બલ્ગેરિયન યુવતી પણ જે છે અંદર છે, પોલીસ પણ સાથે છે અને સમગ્ર જે હકીકત છે જે યુવતીએ ફરિયાદમાં નોંધાવી છે તેને લઈને હાલ ઘટનાની તપાસ થઈ રહી છે અને સ્થળ ઉપર જે છે પંચનામાની કાર્યવાહી ચાલુ છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો હાઈકોર્ટના આદેશ બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. યુવતીને સાથે રાખીને તપાસ શરૂ કરવામાં આવી. યુવતીને સાથે રાખી સોલા પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. હાઈકોર્ટના આદેશ બાદ તપાસ શરૂ.